હેલો મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે કે મિત્રો thumbnail બનાવતા શીખડાવું કે મિત્રો thumbnail કેવી રીતે બનાવવું. તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગનું કે મિત્રો thumbnail કેવી રીતે બનાવવું. તો thumbnail બનાવતા એ પણ શીખડાવું મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો કે કેવી રીતે મિત્રો thumbnail બનાવવું, કાઇન માસ્ટરની અંદર કેવી રીતે બનાવવાનું આવે છે. તો મિત્રો આ કાઇન માસ્ટર એપ છે. કાઇન માસ્ટરની અંદર આપણે જઈએ તો એની અંદર આપણે મીડિયા અંદર જવાનું, જે આ મીડિયા અંદર જવાનું. તો મિત્રો એની અંદર આપણે એક ફોટો લઈ લેવાનો, જે આપણે દેખાડીએ મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. thumbnail એવું સરસનું બનાવતા શીખડાવું મિત્રો. તો જોઈએ મિત્રો, આ જે thumbnail નો ફોટો એક લઈ લેવાનો હોય, જે આપણે ફોટો લઈ લઈએ એક, એને ઝૂમ કરી લેવાનો હોય મિત્રો. જે ઝૂમ કરવા માટે જે પેન એન્ડ ઝૂમ રહ્યો એના ઉપર ક્લિક કરવાનું, એના ઉપર આ તીર મારી એપ્શન કરીને આવી રીતે ઝૂમ કરી લેવાનું. તો જોઈએ મિત્રો આ કેવી રીતે thumbnail બને. તો લેયર ઉપર ક્લિક કરવાનું, તેની ઉપર ક્લિક કરીને આપણે જે આઇકનવાળું દેખાય એફેક્ટ્સ, એના ઉપર આપણે એક બેસિક ઇફેક્ટ લઈ લેવાનું, એટલે આપણે ઝાંખું એકદમ દેખાય, કમ્પ્લીટ ઝાંખું ને ચોખ્ખું લાગે. તો જોઈ શકો મિત્રો આ thumbnail કેવી રીતે બને છે. પાછો એવું લેયર ઉપર ક્લિક કરીને આપણે ફોટો લઈ લેવાનો, જે તમારે ફોટો પીએનજી બનાવવાનો રહેશે. તો મિત્રો પીએનજી કરી આવી રીતે સેટ કરી લેવાનો હોય. જો મિત્રો આવી રીતે સેટ કરી લેવાનો ફોટો. હવે આની અંદર આપણે એક નામ લગાવવાનું હોય, જે એનું નામ છે પીએનજી બનાવી નાખવાનું એ પણ તમારે.
જો મિત્રો, આવી રીતે એક પીએનજી નામ બનાવી લેવાનું. જે આપણે પીએનજી નામ લગાવ્યું એવી રીતે પીએનજી નામ લગાવી લેવાનું. લેયર ઉપર ક્લિક કરીને અને ઇમેજ ઉપર જઈ અને એક સફેદ કલરનું કોઈક લઈ લેવાનું, અલગ કલરનું લેવાનું અને ક્રોપિંગ કરવાનું. ક્રોપિંગ કરીને આ શેડો ઉપર ક્લિક કરીને એની અંદર આપણે આવી રીતે ઝાંખું કરી લેવાનું. તો પાછળની સાઈડ ખસેડી દેવાનું. તો જોઈ શકો મિત્રો, કેવું અસલ સરસનું થઈ ગયું છે પીએનજી નામ. તો આને આપણે બીજી ફોન્ટ કરી લેવાનો, એટલે ઉપર એકદમ ફોટો ક્લિયર લાગે. ઇમેજમાં જઈને પાછો એક બ્લેકનો લઈ લેવાનો. બ્લેક લઈ અને આવી રીતે ક્રોપિંગ કરી અને એને શેડો આપી દેવાનો છે. આવી રીતે પટ્ટી રાખી દેવાની એક. તો જોઈ શકો મિત્રો, કમ્પ્લીટ thumbnail બની ગયું હોય. તો એની અંદર હવે આપણે નામ જે લખવાનું હોય આવી રીતે એક નામ લખી લેવાનું. આવી રીતે સિંગર. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ તમે ગમે તે જગ્યાએ નાખી શકો. આવી રીતે એક સરસનો એક ફોન્ટ લઈ લેવાનો, એટલે એકદમ જાડો અક્ષર થઈ જાય. લાલ કલર રાખી અને એને ઇનેબલ કરવાનું, એટલે મિત્રો આવી ટાઈપમાં થઈ જાય. તો હવે આની અંદર હવે ચેનલનું નામ ગમે તે રાખવાનું હોય રાખી લેવાનું. આપણો લોગો લગાવી લેવાનો. તમારે પણ લોગો બનાવી લેવાનો. અમે એક લોગો બનાવેલ છે. આવી રીતે ખૂણામાં સેટ કરી દેવાનું.
બીજું કંઈ વધારાનું લગાવવું હોય તો તમારી રીતે લગાવી લેવાનું. તો મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.